अरिहंत सुपरमार्केटची धम्माकेदार ऑफर खरेदी करा कमाल मिळवा बक्षिसे धमाल रुपये दोन हजारच्या पुढील खरेदीवर एक लकी ड्रॉ कुपन मिळवा व जिंका लाखोंची बक्षिसे आमचा पत्ता अरिहंत सुपरमार्केट कोल्हेमळा चौक नारायणगाव પંદર રૂપ સોળ રૂપિયા પચીસ રૂપિયા સાઠ રૂપ એકસઠ રૂપિયા પંદર અઠાવન રૂપે સાઠ રૂપિયા 180 રૂપિયા 100 રૂપિયા 500 રૂપિયા 400 રૂપિયા 80 રૂપિયા 80 રૂપિયા 85 રૂપિયા 84 રૂપિયા 90 રૂપિયા 91 રૂપિયા 105 રૂપિયા 4 રૂપિયા 10 રૂપિયા 8 રૂપિયા 12 રૂપિયા 15 રૂપિયા 115 રૂપિયા 70 રૂપિયા એ કાય 190 ગોળ

পঁচাশী <laughs> ৰূপ <laughs> <laughs> ત્યાનો રૂપે રૂપિયા પચાન રૂપિયા ચૌદ રૂપિયા એક રૂપિયે દોઢ રૂપે પાંચ રૂપિયા સા રૂપે સા રૂપિયા એક રૂપે એક છે પંદર રૂપે રૂપિયા પચીસ રૂપે રૂપે કે પચાસ રૂપિયા સેસ રૂપિયા

પંચાન શંભર રૂપિયા એક રૂપિયા દોઢ રૂપે પાંચ રૂપિયા સાત રૂપિયા આઠ રૂપે નવ રૂપે દહાર રૂપિયા આઠ રૂપે બાર રૂપે એક છે પંદર રૂપિયા પંદર રૂપિયા નવ રૂપે સાઠ રૂપે રૂપિયા પંચાયત

પાંચ રૂપિયા દાહ રૂપિયા પંદર રૂપિયા સો રૂપિયા આઠ રૂપિયા વીસ રૂપિયા એકવીસ રૂપિયા રૂપિયા પચીસ રૂપિયા છવ્વીસ રૂપિયા એકસો રૂપિયા